આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12નું પરિણામ જાહેર કરાયું છે. રાજ્યમાં રાજકોટ જિલ્લાનું ગોંડલ વિજ્ઞાન પ્રવાહમાં સૌથી વધુ 96.60% પરિણામ ધરાવતું કેન્દ્ર બન્યું છે, જ્યારે સૌથી વધુ 92.91% પરિણામ ધરાવતો જિલ્લો મોરબી છે. સામાન્ય પ્રવાહમાં 6 કેન્દ્રનું 100% પરિણામ આવ્યું છે, જ્યારે બનાસકાંઠા સૌથી વધુ 97.20% પરિણામ ધરાવતો જિલ્લો બન્યો છે. વિજ્ઞાન પ્રવાહમાં રાજ્યમાં કુલ 831 અને સામાન્ય પ્રવાહમાં 5660 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે. સામાન્ય પ્રવાહમાં કચ્છ જિલ્લાનું પરિણામ 93.7% અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 83.51% જાહેર થયું છે. આ વખતે સામાન્ય પ્રવાહમાં 150 બાળકોએ A1 grade મેળવ્યું છે અને વિજ્ઞાન પ્રવાહમાં 17 વિદ્યાર્થીઓએ A1 grade મેળવવામાં સફળ થયા છે. સાંભળીએ એક વિશેષ અહેવાલ.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉત્તર બુનિયાદી પ્રવાહ વગેરેનું પરિણામ જાહેર થયું છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો સામાન્ય પ્રવાહનું સરેરાશ પરિણામ 95.05% અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 83.23% સાથે ગત વર્ષની સરખામણીએ ઊંચું આવ્યું છે. ભુજનું કેરા કેન્દ્ર પ્રથમ વખત બોર્ડમાં સમાવિષ્ટ થયું અને જિલ્લામાં પ્રથમ ક્રમે ઉચ્ચ પરિણામ મેળવવામાં સફળ રહ્યું છે, જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં માંડવી કેન્દ્ર જિલ્લામાં અગ્રીમ ક્રમે રહ્યું છે. જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારે આ પરિણામ અંગે આકાશવાણી સાથે વાતચીત કરી હતી.
કચ્છ જિલ્લાના અંદર ધોરણ 12ના અંદર સામાન્ય પ્રવાહના અંદર 10,245 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપેલી હતી. બોર્ડનું પરિણામ 93.07, એનાથી પણ ઊંચું કચ્છનું પરિણામ 95.05% આવ્યું છે. A1ના અંદર આપણા ગત વર્ષે 136 જેટલા તેજસ્વી તારલા હતા, એના બદલે 150 જેટલા છે. A2 ના અંદર 1345 અને B1 B2 ના અંદર પણ 5000થી વધુ તેજસ્વી તારલાઓ એ આ પરીક્ષાના અંદર ઉત્તીર્ણ થયા છે. સૌથી વધુમાં વધુ પરિણામ એ આપણું કેરા કેન્દ્રનું છે, 98.87% સાથે. આપણે સાયન્સની વાત કરીએ તો 12 સાયન્સના અંદર 1240 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપેલી હતી અને તેમાં પણ બોર્ડના જેટલું જ પરિણામ આપણું 83.23% રહ્યું છે. સૌથી ઊંચું પરિણામ માંડવી કેન્દ્રનું જોવા મળ્યું છે, 94.07. ખાસ કરીને તેજસ્વી તારલાઓની સંખ્યા ખૂબ વધી છે સાયન્સમાં. ગત વર્ષે A1ના અંદર ફક્ત આખા રાજ્યના અંદર આપણા બે જ વિદ્યાર્થીઓ હતા. આ વખતે 17 જેટલા વિદ્યાર્થીઓ એ A1ના અંદર આવ્યા છે અને અમુક વિદ્યાર્થીઓ તો આખા રાજ્યના ટોપર તરીકે બહાર આવ્યા છે. A2ની વાત કરીએ તો 95 અને B1ના અંદર 189, B2માં 243, એટલે તેજસ્વી તારલાની સંખ્યા વધી છે.
સમગ્ર રાજ્યનું વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 83.51% અને સામાન્ય પ્રવાહનું રેકોર્ડ બ્રેક 93.07% આવ્યું છે. અશરફ નથવાણી, આકાશવાણી સમાચાર, ભુજ.
નલિયા મરીન કમાન્ડોની ટીમ પિંગલેશ્વર બીચથી યક્ષ મંદિર કોસ્ટલ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન ત્રણ કેફી પદાર્થના પેકેટ મળી આવ્યા હતા. પિંગલેશ્વરથી સિંધોડી તરફ જતા દરિયા કિનારે પાણીમાં તણાઈને આવેલા આ પેકેટ ગુલાબી કલરના છે અને તેની વચ્ચે લાલ પટ્ટી છે. આ શંકાસ્પદ પેકેટને વધુ તપાસ માટે જખૌ પોલીસ સ્ટેશનમાં જમા કરાવવામાં આવ્યા છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી વરસાદની આગાહી અનુસાર કચ્છમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. જિલ્લામાં કેટલાક સ્થળોએ ગાજવીજ સાથે તોફાની પવન ફૂંકાઈ રહ્યો છે, તો કેટલાક સ્થળોએ સામાન્ય વાતાવરણ છે. રાપર તાલુકાના બેલા ગામના અમારા સમાચાર મિત્ર દલાભાઈ રૂપાણી જણાવે છે કે અત્યારે ખડીર પંથકના કેટલાક સ્થળોએ તોફાની પવન સાથે કરા પડી રહ્યા છે. બેલા, બાલાપર, ઝાટાવાડા, વ્રજવાણી, આણંદપુર સહિતના ગામોમાં કરા સાથે કમોસમી વરસાદ પડ્યો છે. કમોસમી વરસાદથી ખેતીને ભારે નુકસાન થવાની ચિંતા ખેડૂતો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વાતાવરણમાં પલટાની અસર હેઠળ અરબ સાગરમાં કરંટ જોવા મળી રહ્યો છે, જેને લઈને માછીમારી બોટો સાગર કાંઠે પરત આવી ગઈ છે અને દરિયાકાંઠાના ગામોમાં સુસવાટા સાથે પવન ફૂંકાઈ રહ્યો છે. તમામ બોટોને કોટેશ્વર જેટી પર વ્યવસ્થિત રીતે લાંગરવામાં આવી છે. ગાંધીધામમાં ટ્રાફિક વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવા માટે આજે મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. સરહદી રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ ગાંધીધામમાં છ નવા ટ્રાફિક પોલીસ બૂથ શરૂ કરવામાં આવ્યા છે. દરેક બૂથ માઇક સિસ્ટમ અને એલઈડી ડિસ્પ્લે સિસ્ટમથી સુસજ્જિત છે. આ સુવિધાઓ ટ્રાફિકનું નિયમન કરવામાં અને લોકોમાં ટ્રાફિક નિયમો અંગે જાગૃતિ લાવવામાં મદદરૂપ થશે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.